ફરી પાછું એક પ્રકાશ ઉપરથી આવ્યો હોય એવું લાગ્યું અને એ જ્યોત આમ ફરતી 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 હું એને નજર કરું આંખો બંધ કરીને. સાંજે સપનામાં હું જય શ્રી રામ જય શ્રી રામ એમ કરી અને છલાંગો ભરતો હતો અને અચાનક બધું ગાયબ, અદૃશ્ય થઈ ગયું બધું. જય શ્રી રામ દોસ્તો. દોસ્તો, આજે એક મારા અનુભવની વાત કરવા જઈ રહ્યો છું. રામ નામ જપવાથી જે એક્સપિરિયન્સ, જે મને અનુભવ થયો એ વાત તમને હું આજે જણાવવા માગું છું. દોસ્તો, હું રોજ રામ નામ જપ્યા કરતો, રોજ રામ નામ જપ્યા કરતો. લગભગ સતત એક મહિના સુધી મેં રામ નામ જપ્યા જપવાનું ચાલુ જ રાખ્યું. અત્યારે પણ જપું છું, પણ એ દિવસની વાત કરું છું કે સતત એક મહિના સુધી હું મનમાં રામ નામ રામ રામ એમ જપ્યા કરતો. એક દિવસ ઘરે કોઈ હતું નહીં, હું એકલો જ હતો અને રામ નામનું રટણ મારા મનમાં ચાલુ હતું. હું રોજ શ્રી રામજીના ફોટા આગળ થાળ ધરાવું છું. એવી રીતે એક દિવસ હું રામજીના ફોટા આગળ ભાણું ધરાવવા ગયો. અચાનક મારા આંખોમાંથી આંસુ આવી ગયા. એટલે આંખોમાંથી આંસુ આવી ગયા એટલે મેં ભાણું ધરાવી અને પછી પલંગ ઉપર બેસી ગયો અને આમ કરીને આંખો મેં બંધ કરી દીધી. તો અચાનક મારી આંખોમાં એકવાર તો બધું અંધારું, કાળા કાળા અંધારા જેવું, પહેલાં જે આપણે આંખો બંધ કરીએ ત્યારે કાળા અંધારા જેવું થઈ જાય, એવી રીતે મને કાળો અંધારું થયું. અને પછી ધીમે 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 આંખોની આગળ બંધ આંખોમાં કલર બદલાવા લાગ્યા. હવે એવું બેથી ત્રણ મિનિટ બધા કલરો બદલાવા લાગ્યા અને પછી અચાનક એક દીવાની જ્યોત જેવી રોશની મારી માથાની આમ ફરવા લાગ્યું, આમ ગોળ ગોળ ફરવા લાગ્યું. ફરી પાછા કલર દેખાવા લાગ્યા. પછી ફરી પાછું એક પ્રકાશ ઉપરથી આવ્યો હોય એવું લાગ્યું અને એ જ્યોત આમ ફરતી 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 હું એને નજર કરું આંખો બંધ કરીને અને ફરતી ફરતી ઉપર જાય છે. જેમ એ ઉપર જાય છે એમ મારું મન એને જોવા માટે ઘણું તલસી રહ્યું હતું, એટલે ઉપર ને ઉપર જતું હતું. જ્યારે એ ઉપર જતું હતું ને ત્યારે મારું શરીર એકદમ ફોરું પડતું એવું લાગ્યું. મારા શરીરનું વજન એ સાવ ફોરો ફોરો પડી ગયો એવું લાગ્યું અને એ પ્રકાશ ધીમે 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 ઉપર જતો હોય એવું મને લાગ્યું. એ જ્યોત ધીમે ધીમે ઉપર જતી હોય એવું મને લાગ્યું. લગભગ પાંચ મિનિટ આવું ચાલ્યા કર્યું અને અચાનક બધું ગાયબ, અદૃશ્ય થઈ ગયું બધું અને ફરી પાછું કાળું અંધાર અંધારું જેવું થઈ ગયું. અને પછી મેં આમ આંખો ખોલી દીધી. થોડો ગભરાઈ ગયો. તું હતું કે મારું મન કોઈ બીજી દુનિયામાં કે કોઈ બીજી બીજા સ્થાન ઉપર જતું હતું એવો મને અનુભવ થયો. અને દોસ્તો, લગભગ થોડા દિવસો પછી આ રામ નામ જપ્યા જ કર્યો અને સાંજે સપનામાં હું જય શ્રી રામ જય શ્રી રામ એમ કરી અને છલાંગો ભરતો હતો. બસ આ મને આ રામ નામ જપવાથી અનુભવ થયો એટલે મેં તમારી જોડે શેર કર્યો અને મેં તમને આગળના વિડીયોમાં બતાવ્યું હતું. આવું આવું થવાથી મેં આશ્રમનો વિચાર કર્યો, મેં આ યુટ્યુબ ચેનલ ખોલવાનો નિર્ણય કર્યો અને આશ્રમ ખોલવા જે તમને મેં આગળ જણાવ્યું કે બાલ્ટીમાં બાલ્ટીમાં આપણે કચરો મૂકેલો હોય તો એ કચરો ધીમે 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 નવું સ્વચ્છ પાણી ભરીએ તો એ ધીમે ધીમે ઉપર આવી અને બહાર નીકળી જાય છે. એવી રીતે મારા મનમાં પણ નવા નવા વિચારો આવતા ગયા અને ઉદ્ભવ્યું આ વિચાર યુટ્યુબ ખોલવાનો અને પછી આશ્રમ ખોલવાનો, જેથી લોકોને ચોવીસ કલાક રામનું નામ મળે, એમના મનને શાંતિ થાય. એટલે મેં Ram Dham Seva Ashram ખોલવાનો વિચાર કર્યો, જેથી માનસિક રીતે ભાગી ગયેલા લોકો, પીડિત લોકો, જેમને માનસિક સ્થિતિ હાવ બગડી ગઈ હોય એમને રામનો પ્રકાશ મળે, રામ નામ જપથી એમની એમને મનની શાંતિ મળે. આ કારણસર મેં આશ્રમ ખોલવાનો વિચાર કર્યો. દોસ્તો, જો તમને મારી વાત ગમી હોય તો તમારો સપોર્ટ મુખ્ય વસ્તુ છે આ કાર્યને આગળ ધપાવવા માટે. તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી, એક લાઈક કરી અને શેર કરજો અને કમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો. જય શ્રી રામ.